ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ખુશી મારી જ પાણી ને બહુ ગંદુ ચાલે, એટલે કાળા પગના બળતરા થાય છે. ચાલે પાણી, એટલું પાણી ગંદુ ખરાબ છે.
તમારે આની અંદર કોઈક વસ્તુ પકાવવી હોય તો પાકે?
ને અમે કોઈ વસ્તુ પાકે, કંઈ પાક થયો નથી. જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગયેલી છે.
મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર 3 વર્ષથી અમને આમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા?
બરાબર, મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરસે. આ રહ્યા મારા પગે છે, સમજી લો.
મારું નામ સીતાબેન, સીતાબેન બાબુભાઈ રાઠોડ. આ અમારું ખેતર છે. હવે ખેતરમાં 3 વર્ષથી કેમિકલનું પાણી આવે છે. હવે એની અંદર 3 વર્ષથી કંઈ જ પાકતું નથી. એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ. તમે જઈ કહે ને ત્યાં અમે જવા તૈયાર છે.